અરે રે, તો આ કંટાળ્યું. સવારે 7 વાગ્યાનો બે, પણ આ કોઈ ઉપરાવા વાળું આવે તો મને આ ઠેલી એકલા હાથે ઉપડતી નહીં. અને મહેમાને આવવાના છે. આ હોળી તો થઈ, પણ મારે છોકરાને પાછી પહેલી હોળી હતી, તે મહેમાન કી તેડવા આવીએ છીએ, લેવા આવીએ છીએ. એટલે લેવા ના આવે કોઈ બે દાડો સુધી આ ઘઉં બહુ થોડા સુધી વાઢીને પછી કહું લઈ જો, પણ ના મારા બેટ કે અમારે ઘઉં વાઢવા આવો હતા. એટલે કોઈક આવે તો આ ભૂલકણીઓ મારો બેટો હોય છે રખડસ કશો તો આપણે શું હતો, પણ આ નાટક હમણાંથી વધી ગયો. લાવે હું કરે હું ખબર જ નહીં પડતી. હા, આપણે તો ખાલી ઉપડાય ને કે મને નીકળું.
જગલો બેઠો છે વચ્ચે વચ્ચે, દુશ્મન છે જગલો મારા એ.
એ
હો,
આ માથા કરાવજે.
એ બધી ખબર છે મને. તમારા મને મારવાનો પ્લાન છે, તે બેઠા છો એક મારવાનો પ્લાન છે તમારે, મારવાનો પ્લાન છે મને.
હા,
હું તો દુશ્મની ભૂલી ગયો, તમે હજી દુશ્મની ભૂલતા નહીં હજી.
અલ્યા અને આપણા હાની દુશ્મની
એ બધી ખબર છે જગા, બધી ખબર છે બધી અમારે.
અલ્યા જગલો નહીં, કળવો હું કળવો.
એ તમે ગમે તેમ નોમ બદલો ને તો મને ખબર પડે છે. ના ના, હું આ ચેતન્યો છું, સમજ્યા? ચેતન્યો કદી જિંદગીમાં ભૂલે ના. અને તમારા મનથી કા હું ઉપરાવા નેસે તો તમે બોડામ ઈટ મેલો એમ
અલ્યા મારા હુકા ઈટ મેલવી પડે તને.
ભૂલી જો, ભૂલી જો.
તારું જાય તારું આવવાનું ઉપડાવાને કીધું. આ કોઈ ગમો કોઈક નાટક કરે, આ જહ શોખ શીખરે ડોશી સી રીતે હોવાના પાંચ રસ. અરે મારે કહું ઉપડાય લે ઉપડાય. એક તો ઘેર મોડું થતું હતું ને શીખર કલર બદલી નાખ્યો આવતા વેશ. અરે કરતા
કહું હવે બેટા, આ તો કહું હવે તહેવારે ગયા ને હવે પાછા બીજા તહેવારો આવશે, તે કોઈ તહેવારે તહેવારે નવા હાડલા લોક નહીં લેતા પા.
લાંબા તો પડે જ ને માતાને હારલા તો.
એ વાત તે સાચી. અને તાર તો પાછી આ પહેલી હોળી હતી કા?
હા, એટલે જ ને.
અરે કહું તાર ઘેરથી તેડવા બેડવા ચાણ આવવાના?
એ ફોન કર્યો તો તે આબન કહેતા હતા કે હોવ, મારા ભાઈનો ફોન આવ્યો તો.
એવું કોને તાર ભાઈનો ફોન આવ્યો હતો? એવું એમ ને? હા હા, એ તો હવે તેડવા આવે એટલે જવું પડે કે આ તો તહેવાર પતી જાય એટલે.
હવ, હવે તો
તે હોપડ ના હોય તું બે, હું થોડો કચરો વાળી લઉં. હા કે
હારમાં હો વાલ તમે હું બેહું.
આના કહું તાર ઘેર બધા મજામાં કે?
હવ, મજામાં બતાય.
હા ઓવે ને, અમાર તો પાછું આપણે તો કેવું, આ તો બધું ઘર થાય, એક ઘર થાય. અને અમાર ટીનો તો નાનો હતો કે તારા ઓય ને ઓય રમતો, ખાવું એટલે કે માં ખાવા આલજો, ઓય ને ઓય તારા ભા અંગાત ને અંગાત રમતો એવો હતો.
કહેતા હતા મા એ રહ્યા કે આખો દાડો હું તો એકન ને એકન મા એમના ઘરે જ રહેતો હતો.
એવું ઓય ઓય જ મોટો થયો એમ કોણ તો ચાલે.
હા,
આ તો વળી હવે શિકાર લગન થઈ ગયા, પેલું કેવા બાયડી આવે એટલે બદલાઈ જાય. આ લગન થયા તો હોય લમણા જ નહીં વાળતો.
એ તો બધાયનું એવું હોયમાં.
એ પણ કહેતી હોય તો લઈને આવતી હોય કે હેડો કે ભાના ઘેર ને માના ઘેર જઈએ એમ કહેતી હોય તો તું ના ના બેહવા આવાય, કોઈ સારું લાગે થોડું અમો નહીં.
આ આઈ તો ખરી માં, હું બેહવા તો તને તાન
હા એ બરાબર આવી, પણ આ તો હવે તને તાર પિયર જવાનું એટલે વળી મળવા આવી તું એમ કે.
તે મુકું માર માના ભેગી થતી આવું ને કહું.
લે ઊભી રહેજે, હું અમાર પાડી છૂટી ગયા તો હું બોધી ના હો બેટા.
હારો બોધી આવું.
બે તું તારો.
હા હા.
બેહી રહો તમે તાર, બેહી રહો, ખાવાનું બાવાનું બનાવશો જ ના, સોટી રહો આખો દાડો, કોમ ધંધા કરવા નહીં. તાણ ઊભો થઈને ખાવાનું બનાય હેડમ. તાણ હું ખોટો નાટક ધાર્યો છે તે આખો દાડો બસ બેહી જ રહું છે. ઊભી થાવ, ખાવાનું બનાય. તાણ હું અલ્યા સંભળાય છે ને? સંભળાતો અલ્યા?
પણ છૂટી છૂટી તુંય વરી જો જાય હ, કંટાળો આવ્યો તને.
એ તું મોય બેહી ગઈ એટલે તારા મનથી હું નહીં બોલું એમ?
એ ભૂલકડે દાંતવાળી રે તારી લાયોમાં હમણાં પેલી વહુને જેમ ફાવે એમ બોલશી.
શરમ વગરની ખબર પડતી નહીં. સોટી રહું છે શાંતિથી, ખાવાનું પીવાનું બનાવું નહીં. તાણ વળી હું ના
એ ડોહા, તમારે તો ઠાઠડી બાંધું આ વહુ આપણે ટીનાની.
તમે ફઈ નીકળવાનું કરો અહીંથી ઘેર તો.
એ ફઈ ફઈ ના કરો, ડોશી તમારી હમણાં એક કોણ પટ્ટાની આલે હમણો.
હે
એ ટીના, આપણા ટીનાની વહુ હ, જેમ ફાવે એમ બોલે જાઓ. ત્યાં તો વળી હું વળી પેલી પાડી છૂટી ગઈ એટલે એને બોધવા આવું ગઈ, એમાં તો તમારા હોય ચાલુ થઈ ગયા નાટકો.
એના બહુ છે.
ઓહો તાણ હો બેટા, બહાર આવજે બેટા. શરમ કરો શરમ.
માં તો શું બોલો માં બાપા તો
એ તો ભાન થોડું તને ખબર તો ભૂલી જાય બેટા, ભૂલી જાય તા.
એવું
ઈવન તો કોઈ દવા અસર નહીં કરતી. હું કરું, હું તો ચેટલી દવા છેક પેલું શું કહેવાય ઉત્તર પ્રદેશથી દવા મંગાવી, પણ શીખર દવા જ અસર નહીં કરતી. હમણાં જ પાછી સુરતની દવા લાવી હતી કે થોડા દાડા સારું રહ્યું ને પાછા એવા ને એવા. તો કંટાળી.
તે હું તો કહું આવું ચમ બોલો, તો હું તો અંદર જતી રહી.
ખોટું ના લગાડતી હો બેટા, હવે તો થોડું મગજ એવું થઈ ગયું.
જવાય જવાય
એ કરો બંધ કરો કે જો તો નાટકો કરતા ફરો હતી તાણ.
ભૂલી ગયો,
ભૂલી ગયો. સારું ભૂલી જા તો લે હેડ, ના હોય તો અંદર આપણે રસોડામાં બેસીએ.
ના આવો હમણાં હું જવું ઘરે.
એવું સારું તાણ.
હા
અને તેડવા આવે તો કેવડાવજે હો.
હા હા હું કહેવા મોકલીશ એ તો.
હા આવજે બેટા. આ વહુ કોકના કહેશે તો કેવું લાગે, ઇજ્જત કાઢતા ફરો જોતો જોતો ભૂલી ના જાવો હો.
ભૂલી જવાય છે હવે. હું
ભૂલી જવાય હવે હું. લે હેડો. હા મારી.
હા, ગો ગો કઈ નહીં. એટલે ખબર નહીં પડતી.
હું છે બાપા?
એટલે આ પેલા કમલો લઈ લઈને આવ્યો છે, પેલા વરગણી લુગડો બધું સાફ ગો ગો કઈ નહીં.
એ તો ધોઈ નાખશું મેલો ચાલ.
હું ધોઈ નાખશું, ધોઈ નાખશું. અને આ મહેમાન આ બનાશે મોસા પાથરા, આ ગોદડો કો મારો બાપ આ છે
બાપા મહેમાન નહીં આવવાનો, બંધ રહ્યું.
છે.
ઈકન પેલો એ કુટુંબ ડોશી મરી ગયો પાછો. એટલે કે છે ને વયથી મારા હારાનો ફોન, ઈકનથી મારા હારાનો ફોન આવ્યો હતો કા, એટલે કે ના તમે તમારે ત્યાંથી માણસો મૂકી દેજો કે.
આપણે મૂકવા જ જબરીથી તો કોણ આવે? ભૂઈ ડાકતો એટલે એથી તો ના આવે, પણ આપણે બાયડી મૂકવી પડશે.
તાણ પછી કોઈ આવો ના. એટલે કહું છું એ વાઘોબાની બેહવા દઈશ પાછી.
વહુને કે બોલાવજો. હા,
એટલે વાઘોબાની બેહવા દઈશ,
એને ખબર છે?
નહીં ખબર હોય તો હાલ ફોન આવે મારા ઉપર. હું આ ખાટલા બાટલા તૈયાર કરી પણ થોડો હું પહોંચું નહીં પહોંચાડો પેલો હવે.
આ છે બાયડી આવી.
એટલે હોબરે
બેટા વાત કહું,
હા પા.
હું આ ટીના ઉપર ફોન આવ્યો છે તારા ત્યાંથી પિયોરથી. તમારે કોઈ ડોશી બીમાર હતો
હોવ.
એ ઉંમર લાયક છે, ફોન આવ્યો તો પણ કે
એ તાર ભાઈનો ફોન આવ્યો તો તે ઓફ થઈ ગયો હશે ડોશી.
સ્વર્ગ પામે છે.
તો મારે જવું પડશે.
હા તો બેટા એટલે જ હું તને કહું છું કે તમે ના હોય તો તાર જે બે ત્રણ લુગડો લેવો તો પછી બીજો મેલતો તો પછી આ તો ટીનિયાન પાસે બે દાડા શેર મોકલે, પણ અત્યારે હાલ કાલ તારે પહેરવા જેવો ખાલી લઈને થોડુંક ઉતાવળ કર.
મેલવા કોણ છે
હળો તું જા.
હા.
મેલવા? મારા બાપા નહીં રજા પડે એવી.
એટલે આ હું નહીં પડે
પણ ના તમારે ના જવાય, પણ શું કરવું? એક કામ કરો કે
એટલે તો કહું છું કે મારે જવા એવું નહીં. એ ઉપર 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 આપણા કુટુંબમાં એક જ દોડી પાઘડી છે ને પહેરણનું ઓઢવાનું કરશે તેને કરશે જે વાઘલાને હું કહેતો વાઘું કહું તું બાયડી લઈને જા અને મૂકીને આવતો રહે પાછો.
ના વાઘુભા, હા વાઘુભા નીકળો તો એ તો
આ શિવો નજીક જ છે કે 2-3 કિલોમીટર.
વાંધો નહીં.
એ કામ કરજે બાયડી કે તું તૈયાર થા, હું એને કહેતો હેઠ.
અને હું જાઉં છું પાછો નોકરી જાઉં છું, કઈ જાઉં કઈ.
અલ્યા પણ ગાડી કઈ નહીં હરખી કે બેટા ફટાફટ તૈયાર
હા કઈ, હા કઈ. અરે આ સાંભળો છે, કહું શું, પેલો તારા થેલો પેલો લુગડાનો ભરીને તૈયાર રાખજે, પેલા વાઘુભા મેકવા આવશે બરોબર?
હા.
અને હું નોકરી જાઉં છું ને બે દાડા શેરી પછી મેં લોકો આવશું.
એ હા હો. હા હા.
શું કીધું? હા હું જવું નોકરી. એ હા.
હા વાઘુ બાયડીને જઈને મિલ્યા હોય તો સારું ફટાફટ તો ત્યાં મરણ પાછળ વળી કોને. હલો હા બે ભાઈ, અરે અરે ઓહો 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 હમણાં કલાકમાં તો પોકી જાય. ઓહો એ વહુ બટાને તો તૈયાર થઈ ગયો છે, પણ અમારા ભાઈ નહીં આપણા વાઘુભાઈ. હું આવું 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 આવું. ના ના હું સારું હસબન્ડનું આ તો હસબન્ડના હમાસારા એટલે હું તાત્કાલિક તો શોથી બધું પેલું કરી નાખે, હું એ થોડો બહાર હતો એટલે. હો હો એટલે ડોસીને કાઢ્યો. ના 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 અમે આજ તો લાકડા નહીં આવતા, કારણ કે હમણાં વહુને મેલવા આવીને બધું ભેગું નકમ ના પડે એટલે બધું અમે બે દાડો શેરી પાસે લોકો આવીશું. હો હા હા મોકલી દીધો જ છે, હમણાં હમણાં આવશે જ. હો અમારા ભાઈ વાઘુભાઈ આવું છો. એ હારો એક તો વિવાઈના ફોન ઉપર ફોન છૂટ્યા છે.
બે દાડા થયા, હોળી જઈ, ધૂળેટી જઈ, અને બે દાડા પછી દિવાળી. દિવાળી પાછા પતંગ બતંગ લાવવા પડશે કે મારા સગાવા?
એ ભૂલકણ ભૂલવા, આ ભૂલવાન ભૂલવાન તો આ દિવાળી હે ને આઈ તમારી, એમ કહેજો મને. સુધરો હવે તો સુધરો,
સારું ભાઈ.
નહીં સુધરો આ.
ઓહો, માની છોકરા ઝઘડો દુશ્મની નહીં ભૂલા મન લાગે છે. કયો વાટમાં જગ્યા રોકી બેઠો તમે મારવા પાછો ઘેર લડવા આવે. આય આઈ દા. એટલે હવે જો જો ભોરા, જો ભોરા, એટલે તું મને ઘેર મારવા આવું છે?
વાઘો અરે એ એક તો શીખર અજા હું કા મારવા આવું છે તૈયાર
હા,
અલે ડોહા હું છે, આવો કરવા બે બે બે
હું આવો આ યાર,
દુશ્મનો ના બોલાય. આ ઝઘડો મને શાનનો મારવા ખોળસ આપણો.
બે કડવા બા, આપણે કડવા,
પણ દવા બવા
હા,
આપણે કડવા બા. હા ઓવા તમે આ મૂકજો લાકડું ને બાકડું તાણાવરી.
કડવા પાસે એવું છે.
ભાભી મારે ઉતાવળ છે,
બોલો.
પણ આ ગજની સિસ્ટમ છે ને વળગી છે હમણાં તો.
આ દવા તો તમને નહીં ખબર, આ ચેટલી સુરતની ને બુરતની ચેટલી દવા કરી, પણ આ દવા પીવાનું ભૂલી જાય ને કે દવા અસર નહીં કરતી. હું કંટાળી ઉપર શું કરું બોલજો. આ મને ફઈ ફઈ કરે જાણો તાણો.
આ તો કુટુંબ સારું છે કે આ તો આ મને તો હાલ તમે હતો એટલે કે હાલ આ બોડામાં લાકડી મેલી હોત તો મારે તો.
ના ના, તમે ખોટું ના લગાડતા. લો પાણી લાવ ના હોય તો.
અરે મારે પાણી નહીં લેવું ભાભી, રહેવા દેજો. હું કહું છું મારે ઉતાવળ છે અને ઓ પાવ એ તમે હોભળ્યું નહીં, હવે બે દાડો શેરી પાવ લોકઈએ જવું પડશે.
હા, ચમ ચમ હું થયું?
હા, આપણે તો ને તો કુટુંબ એ તો ગેડો ડોશી હતો, પણ આ તો અત્યારે સારું બે દાડો શેરી આજ લેવા આવવાના હતા,
ઓવા ઓવા, તે તો તેડવા આવવાના હતા ને કોક હોજે વહુ કહેતી હતી, આવી હતી તે.
આવવાના હતા, પણ એ કઈ મરણ થઈ ગયું એટલે ભૂઈ ડાક થયું એટલે ના આવે કે.
ઓ સાચી વાત, એટલે ના અવાય.
એટલે હું તો કહું અમારે ટીણિયાને નહીં મોકલાવું, પણ કુટુંબમાં છે ધોળી પાઘડી વાળો ધોળો ધોતિયો વાળું વડીલ જાય ને તો થોડું સારું લાગે.
સારું લાગે, સાચી વાત.
એટલે ના કહું છું મને સમજાઈને કહેજો તે કે વહુને મિલ્યા હોય.
ભાઈ સાહેબ, હે કરવા ભાઈ બાપા, ઈવન ના લઈ જાઓ ને તો સારી વાત છે ને, કે હમણાં ઊંધું દાંત વાળ છે ને નકામું.
આમાં શું આગું છે? હે,
તમે રહેવા દેજો, ઈવન નહીં લઈ જાઓ તમે, તમ તાર તમને એકલા બીજું કોક ના લઈ.
મારે ના જવાય, મારે જવાતું હોત તો હું ના જતો તરત, ટીણિયાને ના જવાય.
પણ તમને ખબર નહીં એમ હું નહીં કહેતી બા, તમને નહીં ખબર ઈવોનું હમણાં બધું ઊંધું બાફીને આવશે ને કંઈક નહોતું કરશે
હું પણ આમાં આ રહ્યું 3 કિલોમીટર છે, આમાં એ શું આપણે આગું જ જવાનું છે, તો એટલા સુધી તો આ બધો ફરેલો છે એટલે ચિંતા છે. અને વહુ હંગાત છે કે વહુ હંગાત છે એટલે શું હતો
એવું. તો હું ઈવન પહેલા સમજાઈ દઉં, નકર બાપા મારતો હમણાં હોપડો.
હા
જો એટલી વાર હું પેલા વહુને કહું કે તૈયાર થા
હા
સારું
ફટાફટ, અને પછી આપણે તો બે દાડો શેરી લોકો જવું, પણ આ તો વહુને ખાલી પહેલા મૂકી આવી.
હા હા, એ તો મોકલું હું, હેડો.
હા, એટલે મને બી કે તૈયાર કરીને આય.
હોપડો, આપણે ટીનાની વહુ હે, ટીનાની વહુ હે કે નહીં?
આવ. હા હવે છે ને
એને તેડવા આવવાના તો પછી ઈવન કોક વળી તો મરણ થયું હોય એટલે નહીં આવવાના, તો તમારે મૂકવા જવાની હે ઈવન.
અચ્છા ટીનિયા બહુ ને આજે કશું હતું ને મેં લઈ ગઈ.
ઓવા, એ તો ખબર જ કશું વાંધો નહીં.
આ જયંતિજી છે મારા તાન
એ જયંતિથી નહોતા જો હું ડોહા તમને પગે લાગુ, એ બધું ભૂલી જાઓ ને.
તાર.
આપણે ટીનાની વહુના મેકવા જવાની ઈવન પિયરમાં.
હા હા કશું હતું નહીં, મેં લઈ ગઈ પિયરમાં. ટીનાને બહુને મેલવા જવાના પિયરમાં.
શું કીધું?
હા મેં લેવું હેડ ને. હા કશું વાંધો નહીં.
ચો જવાનું હો?
ટીનાના વહુને મેલવા પિયરમાં.
ચોકર જવાનું હો?
ટીનાના વહુને મેલવા પિયરમાં.
ચોકર જવાનું? હા
આ ટીનો, ટીનાની વહુ અને આ પિયર મેલવા.
હા,
ટીના વહુને મેલવા પિયર.
બોલતા બોલતા જાઓ, ના હોય ને તો મહેરબાની કરી.
ટીનાના વહુને મેલવા જવાનું છે પિયર.
ડોહાન તો બાપા હું તો કહું સુધરે તો હારું. આ ભગવાન શિખર ચો હુઈ જા.
આ વાઘું શિખર કેટલે રહ્યો? આમ જલ્દી આ બાયડી પાલીને બેસી રહી છે ને ચોકન એક તો ફટફટ મોકલવી પડે, આપણા મોડું ના કરાય. એમને એમ જતી હોય ચાલે તો મરણ થયું છે ને સારું નકમ.
કરવાની છોકરાની બહેરી લેવા જવાનું છે તો પછી લઈ આવીએ વેરા થતા લઈને પછી ઘેર આવતા રહીએ કે.
અલે આયો બાયડી લે બેટા તૈયાર થઈ જાઓ થોડા, આ વાઘુભાઈ આયા છે મૂકી દો તમે હેડો.
હવે છે તૈયાર ભાવ.
હા, ચાલ તાર લુગડોને લઈ લે.
મારી માની છે ભૂલવાનું નહીં, લેવા નહીં જવાનું, મેલવા જવાનું છે.
થોડું જલ્દી જજો હો, કારણ કે હું ત્યાં પાછું એને બાપડીને ત્યાં જવું પડે.
હાર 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 હાર
બેટા આવજો હો, જો શાંતિ જો બેટા.
હા બા, હારું આવજો.
હા હા, આવજો જો મેકીને આવે પાછું હો.
હાર હાર હાર.
અને શાંતિથી ભૂલ્યા કર, શાંતિ જઈને શાંતિથી આવજે. અને હા ભળ ઈકણ ડોશી ઓફ થઈ ગયો હશે, કદાચ છે ને રોવા બોવાનું કોઈ હોય તો લાકડા બાકડા જઈને કોકડો કરતો આવજે.
હા ઓહો હા, હું થોડું રોઈ લઉં ચાલે?
સાલ રોવા જેવું હોય તો થોડું થોડું તારા રીતે રોવી લે હો.
હાર હાર
તો એવાને લાગે ના ભાઈ ભાઈ લાકડા એવું થાય.
હાર.
હારો હાજુ બેટા.
હા બા હો.
એ ડાયરેક્ટ પેલા કરશે ને નેડેથી સીધા જ. અરે આમ તો હું મેં લેવત પણ આમાં મારા જવાય ને. અલ્યા ટેણીઓ ઘરમાં જ આ આપણી પાછી બાળી પાન બેઠો છે રંબાયું હે એ કરવા.
ઇનિયાની બૈરીને પિયર મેકવા જવાનું છે. હે ટીનિયાની બૈરીને પિયર મેકવા જવાનું છે. ટીનિયાની બૈરીને પિયર મેકવા જવાનું છે. અરે મેઠાજી, હવ શાંતિ શાંતિ.
વાઘુજી, હા, હું છે શાંતિ? હું છે શાંતિ?
હવ ચાલ્યા કરે સંસાર છે બધું ભાઈ, સંસાર છે બધું ચાલ્યા કરે.
હા હા હા,
તે શેમ આ બાજુ પધાર્યા હતા?
અમારા એક કુટુંબની છોકરાની બાયડી છે કે તેને લેવા આવ્યા તમે.
હા લેવા આવ્યા તેમ?
ઓહો, લેવા આવ્યા હતા. રિહેન બેઠી હતી કે તે લેવા આવ્યા છીએ. તમે જેમ આવ્યા હતા તાણે?
અમે અમારા કુટુંબ બૈરી લેવા આવ્યા હતા.
એવું છે એમ?
હવે
ના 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 ના, લેવા આવવું પડ્યું હોય તો પછી જવું તો પડે કે વડીલ થઈ તરે તાણે.
આવો આવો હું લઈ આવ્યું.
તે આબુ નહીં પછી?
ના બસ મળીએ પછી.
હા હા હા, આવજો.
હા સારું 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 સારું.
હા એ હા હા.
અમારે ઘણા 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 કુટુંબમાં કોઈ લેવા નતું આવતું, તે મારા હું આ લેવા આવ્યો તાને મેર પડ્યો છે કે કોઈ હોભળે એવું જ નતું ઓન તો પિયરમાં. લે હડો લે હડો.
હા, માર ઘરમાં આવ્યું.
હા તારું ઘરમાં આવ્યું ત્યાં હવે હેડો લેવા આવ્યા છીએ તમને અમે.
પણ મેકવા આવવાનું તમાર.
કને મેં કોઈ વાતો નહીં કરતી, આખો દાડો રિહાઈને બેઠો તો 12 મહિનાથી, તે તાણે વળી રિહાઈ બેહાતું હશે તો ઘર કરવાનું હોય.
માર ભાઈ નતું કીધું તમને?
આગળ સીધા એક શબ્દ બોલતી ના લા ખોટું. હેડ હું કહું એ જ થશે, તારે એક શબ્દ નહીં બોલવા આગળ થાય. હેડ
પણ ભાવ આમ હો માર કર.
તું હેડ ને સોની મોની રિહાઈ બેઠો છે પાછો 12 મહિનાથી. હેડો તાણ વળી હું નાટક ચાલે રિહાઈ બેહવાનું, રોજ રોજ રિહાઈ બેહવાનું. આને વળી હું નાટક ચાલ્યો ઓમ હેડી એમ નહીં જવાનું.
ભાવ આમ જવાનું પણ.
હેડો મને વારે મારા કડવો ભાઈ અહીં કહી ગયા છે કે મારા છોકરાને ભાઈ લઈ આવો. હેડો મેકવા જવાનું નહીં કીધું, લેવા બંધ કીધું.
હા, તો એમને મૂકવા જવાનું નતું કીધું તમને?
હેડ હેડ આગળ થા,
પણ પા
આગળ થા કીધું ને એક ફર. રિહાઈ બેઠો તો શરમ વગર નો શકું. હેડ કોટા વાગે છે, રાગ રાગ હેડો છો ઉતાવળી હેડ.
તાણે હું હા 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 વળી આટલા ઈંડા છે તે કમ્પ્લીટ કોરા કરીને મેલ્યા છે, બધું કમ્પ્લીટ કરીને મેલ્યા છે ને આટલા છે તો વળી આ ટીણીઓ નોકરીથી આવે તે અહીંયા ઢંકાઈ દેવા છે, કારણ કે વળી આમ આવઠું થાય છે ને પલળી જાય તો હું હમું તો કોનો ફોન આવ્યો? અલે હા, વેવાઈનો ફોન. હલો,
હવે પૂનમને આવ્યો નહીં હજી, હજી પોક્યો નહીં કીધું,
હા હા, શાનોય નીકળ્યો છે ને?
હજી આવ્યો નહીં તાર.
ના ના, એટલે વસલી વાટી થઈને આવતો એટલે પોકવા આવ્યો છે લગભગ, શાનનો નીકળી ગયો છે.
એવું છે, સારું.
ઓહો, પોકી દે પોકી દે. અરે આ મારો બેટા ભૂલકણીઓ ભૂલકણીઓ કોઈ નાટક ના કર્યું હોય હવે આઘું એ કશું વાંધો નહીં, બાયડી હંગાત છે કે ના ના પોકી જાય, ટાઈમસર પોકી જાય. પેલી ડોશીને બાપડાને કાઢતા કાઢતા પોકી જાય તો સારું. ના આટલો ટોકી
આ પા તો મને પાહા માર હાહરીમ લઈને આયા, ચોથી મોકલે. હા, આ વળી માર હંગા શિખર તાણા હું તો.
એ હું બોલતી બોલતી ભાઈ છે બૈરી ના તમારા ભાઈ પિયરમાં લાડવા ચાલે તો બાપાએ હાહરી રહેવાનું, પિયરમાં રહેવાનું હોય.
પણ મારા ભાઈ કીધું તું
કશું કીધું નહીં, મને કરવાય કીધું છે કે હવે ટીના બૈરી લઈ આવો, રીહી બેઠી હતી.
ઈ માર બા મરી ગયા ને તે મારે ઈકન જવાનું હો.
ગપ્પો હું મારીશ એ આગે હેડ હેડ આગે
હું ગપ્પા મારું ભા, હું આગળ હેડ
તાન રીહી બેઠો છું પાછો 12 મહિનાથી.
રીહી નહીં. માર ભાઈ નતું કીધું તમને?
કશું કીધું નહીં આમ હેડ ને
મોનતા જ નહીં પણ ના ના,
રીહી બેઠો પાછો 12 મહિના.
હા, તો વેવાઈના ફોન ઉપર ફોન આવશે ના શિખર ગેસ આ. ભાભી, એ ભાભી,
હા કરવા બા આવો.
અરે હું આવો, આ 3-4 કલાક થયા.
ચમ
જો વળી પાછો ફોન આવ્યો. આવી વેવાઈના ફોન ઉપર ફોન આવશે, 3-4 કલાક તો હજી નહીં પહોંચ્યા.
એટલે લો હજુ પોક્યા જ નહીં
ત્યાં બાયડી હજી તો પહોંચી જ નહીં.
કડવા ભા? હું એટલે તમને ના પાડતી હતી, પણ તમે એકના બે ના થયા કે ઈવો ના મોકલશો બાપા, ના મોકલશો. હવે શી ખબર છો ઈવા પાસે તો ફોન નહીં કે આપણે ફોન કરીને ઈવોને પૂછીએ.
એટલે મારા મને બાયડી હંગાત તો શું વાંધો છે, પણ અમે શિખર શો આ જવાબ શું આલવો મારા વેવાઈને?
હું ચાંદની તને એ ચિંતા એ વાત એ હાચી, અને હું ચાંદની આ ચિંતા કરું કે આ ઘેર ચમ હજુ આયા નહીં, ઈમોન ઈમોન ખાધું નહીં.
આનો કોઈક મરણ થાય એટલે સોળિયું આવે ને તાને તો ત્યાંથી કાઢશી પેલો ડોશી.
લ્યો ચલો ભાઈ, આ તમારી બૈરી
હા
આ તો પાહા લઈને આયા ભા.
એ ડોહા
જો જો ને પોસ માણસ બેઠા હતા અને ઊભો થઈ ગયો માની છોકરા કીધું મોકલો હેડો ફટાફટ. તારે હું ના મોકલી 12 મહિને રહી બેઠો છું. આજકાલનો બહેરો એટલે થોડું ચલાવવાનું હોય કોઈ નથી.
ડોહા, તમે તો પાછા નહીં નકર તો તમે ઠાઠડી બંધાઈ હોત ને તો સારું હતું. હવે
થઈ જાય પછી ના બોલજો કરવા ભાઈ. આ તો હું છે ખબર છે, આ તો હું યાર આવો બહેરો તેરવા જતો નહીં, બાકી ફટ પણ ગામનો જેટલો બહેરો રહી બેઠો હોય ને એ બધા લઈને આવતો રહું હું, તમને ખબર નહીં હજી મારી.
એ મરી જાઓ મરી જાઓ, તમે તો ઈવન મૂકવા મોકલ્યા હતા, લેવા નહોતા મોકલ્યા. આપણા ટીનાની વહુને તો મૂકવા જવાની હતી.
ભાભી મને હું ખબર કે વાપરજો તો પણ તો પેલા આ સોડી નાઈ જાય તાર સુધી પેલો ડોશીને કાઢશે નહીં.
હું ખબર, મેં તમને કીધું તું.
મને મૂક્યા આવજો રિક્ષા કરીને, સ્પેશિયલ રિક્ષા કરીને હું મૂકી આવું.
અને હું કહું ના હોય ને તો કોક રિક્ષા કરીને બાપડીને મેલવાન કરો તો કન.
માં હું તો કંટાળી કઈ કઈ પાનો.
બસ બેટા.
બાપા બેટા, મને
પણ હું કરું કે બેટા, મારા આવા એવું નહોતું એટલે કે હું તને મેકવા ના આવે, પણ મારા આવા મેલ
પા તમે આવા નવા ચો મોકલો મારા હંગાત કયો.
મેલ ને ચાલે ભૂલકણીઓ સાહેબ.
ખબર હતી, મેં ના પાડી હતી ભાને કે ભાઈ ના મોકલો.
હાલ લે લે, હું તને મેં કીધું હેજે પેલી રિક્ષા સ્પેશિયલ કરજો એટલે ફટાફટ આવી ભાઈના ફોન આવશે તાર બાપાના.
ખબર હતી ડોહા કે તમે કોક નવું દાંત વાળીને આવશો, કોક નવું. આ બાયડીને મેલવા જવાનું કીધું તું, મૂકવા મૂકીને લાવવાનું નહોતી પાછી.
લેવા નતું જવાનું,
કોણે કીધું તું લેવા જવાનું? નહોતું કીધું? હોયથી બોલતા બોલતા જજો કે લેવા જવાની ટીનાન બાયડીને, અરે મૂકવા જવાની.
એ લેવા જ જવાનું.
તમારી વાતે મુય ભૂલવા થઈ ગઈ, હવે મુય ભૂલવા થઈ ગયું. સુધરો કે સુધરો કે, કંટાળ્યું તમારાથી. ના ના, પેલી બાયડી હું વિચારતી હશે એમ કહેજો, હું વિચારતી હશે કે આવા છે ભા. હવે બોલો કે ફાટો કે મોઢામાંથી આવા કોઈ યાદ?
હવે ખબર
હું ખબર હે કહેજો, કેવો કે હું ખબર હે?
લેવા જવાનું હતું,
મૂકવા જવાની હતી.
એ મૂકવા જવાનું હતું તાન.
ભગવાન, હું તો કંટાળ્યું, હું તો કંટાળ્યું. રો તમે તો આમને આમ જ રહેજો, કોક દાડા હું જતી રહે ઘર બાર છોડી.
ફઈએ વધારે પડતું બોલ બોલ કરે છે ખોટું. તાણા હો મિત્રો, વિડીયો ના ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પૂરેપૂરો સપોર્ટ કરજો. જય માતાજી.